પાટણ સાયન્સ સેન્ટર ખાતે પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણીની ભવ્ય શરૂઆત કરાઈ. પાટણ રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે 13 ઓગસ્ટ 2024ના રોજ ગુજકોસ્ટ આયોજિત શૈક્ષણિક મુલાકાતે આવેલ શાળાના વિદ્યાર્થીઓ સાથે પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણીની ભવ્ય શરૂઆત કરાઈ, જેમાં અવકાશ વિજ્ઞાનમાં ડ્રોન ટેકનોલોજીના ઉપયોગ પર વર્કશોપ, ચંદ્રયાન મિશન પર સાયન્ટિફિક શો અને ડોક્ટર વિક્રમ સારાભાઈના જીવન પર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ઉપરાંત આજે વિશ્વ અંગદાન દિવસ નિમિત્ત જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને અરવલ્લી જિલ્લામાંથી કુલ સાત શાળાઓના 251 વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધો. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે ભારતના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા 23 ઓગસ્ટ 2023ના રોજ ચંદ્રયાન 3ના ચંદ્ર પર સફળ ઉતરાણની યાદમાં દિવસને રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો, જેને અનુલક્ષી સાયન્સ સેન્ટર દ્વારા તારીખ 13 ઓગસ્ટથી 23 ઓગસ્ટ 2024 દરમિયાન અનેક વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે. કાર્યક્રમના અંતે વક્તૃત્વ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓનો પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.